Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો જો આજે નીચે આવી ગયા છે ઉઠીને અને આજે નીચેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો. કેમ છો બધા, એમ મજામાં? તો ફાઇનલી વાગી ગયા છે 10 અને ઉઠી ગયા છીએ. હવે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મળીએ. તો આજ તો ભાઈ સવારનો વ્લોગ જ નથી લેવાનો, ખાલી ગુડ મોર્નિંગ કહીને પછી એકેય લેવાનો જ નથી, કારણ કે થોડો ઘણો કામથી બહાર હતો, પછી આવીને એડિટમાં બેઠો હતો. અત્યારે એડિટમાં જ બેઠો છું અને કન્ટિન્યુ આજે એડિટનું વધારે કામ છે, એટલે આજે વ્લોગ જ નથી લેવાનો. કંઈ નહીં, હવે કન્ટિન્યુ કરું છું અને થોડી વારમાં આપણે નીચે જઈએ અને પછી બતાવીએ મમ્મી પપ્પા બધા શું કરે છે. ફૂલે ફૂલ 11 વાગ્યાનો અમારા અમદાવાદમાં વરસાદ ચાલુ છે અને જોરદાર વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. માઇનોર અત્યારે ધીમો પડ્યો છે અને સોસાયટીમાં બી પાણી થોડા થોડા ભરાવાના ચાલુ થઈ ગયા છે. એટલે પપ્પા મને ઉઠાડવા આવ્યો, હું તો હોઈ ગયો. પથ્થર મૂકવા પડશે, તો અત્યારે પથ્થર મૂકવાના છે. ઉપર બધા પડ્યા હતા, પપ્પા બોલાવા આવ્યા મને ઉપર અને હું બધા પથ્થર નીચે શિફ્ટ કરી ગયો. હવે નીચે જઈએ અને પથ્થર બથ્થર સિમેન્ટથી થોડા વ્યવસ્થિત કરી નાખ્યા. અને એકવાર તો જો અહીંયા પાણી ભરી ગયું હતું, મેં હમણાં કર્યું હતું, પછી પાછું હોઈ ગયો હતો અને પાછું થોડું ઘણું પાણી આવી ગયું. પપ્પાએ થોડુંક બહાર કાઢ્યું હમણાં ઉપર આવ્યા ને ત્યારે, કારણ કે વરસાદ છે ને આ બાજુનો છે, તો આ બાજુથી દિવાલ જ ભટકાઈને ડાયરેક્ટ પાણી અંદર આવે છે. જો કેટલું પાણી ભરાઈ ગયું છે અમારા નીચે ચોકમાં, આમ જોઈ લે, એટલું એટલું પાણી ભરાઈ ગયું છે. અહીં ગટરમાંથી જાતું નથી પાણી. જો ડોલ બોલ બધું હમણાં રખડતું હતું, મેં હરખું કર્યું. જો શેરીમાં પાણી ભરાઈ ગયું સોસાયટીમાં. વરસાદ કન્ટિન્યુ ચાલુ વરસાદ છે, જોઈ લો અવાજ આવતો હશે નીચે. જો બાય જાગી ગયા છે ને પપ્પા જાગી ગયા છે. જો ભાઈ 2:30 વાગી ગયા છે અને જો અત્યારે પથ્થરની તૈયારી હાલે છે ને પેલા પપ્પા માવો ખાય છે ને પછી પથ્થર લગાડશે. જોઈ લે 2:30 વાગે, 2:30 વાગે માવો ખાય. મમ્મી કંઈક કે
માણા જેવા ખાવ જેવો ખવાય
કે કંઈક કે મમ્મી.
કઈ હું પણ આવાના નીંદરમાં જ હોય ને.
મમ્મી તો નીંદરમાંથી ફૂલ નીંદર આવી ગઈ હતી. આ તાવી તો હું લાવી તું? ભાત છે, હું ભાત કરવાના છે?
આની મજા લેવાની હોય, આની મજા લેવાની હોય.
આમાં એવું જ હોય.
જોઈ લે.
પછી નીંદર નો આવે.
અમે કણકોટ ગામડે રહેતા ને, એ અહીંયા અમે ગોરમતી નાખતા, કેમ મમ્મી?
હા,
ગોરમતીના પાળા કરતા, બાવણું બંધ કરીને સાંજી દઈ ચારે કોઈ બાવણું બંધ કરીને સાંજી હો.
પછી
કાંઈ નહીં, નકર પાણી ન્યા તો શેત્રુજીનું પાણી આવે, શેત્રુજી કાંઠાનું ગામડું અને વેરાનું પાણી આવે, એટલે હોકળું ને બધું પાણી ઘરે, એટલે ઘરમાં ગોઠણે ગોઠણે હોય.
હા હા, ઓહ,
આ વીડિયો દાંત કાઢશે કે આ માણસ કેવો છે, 2:30 વાગે 3 વાગે માવો ખાય.
માવો ખાધા વગર કઈ કામ ન થાય એમ જો છે ને.
માણસ કઈ હું પણ
પેલા માવો ખવા હે અને પછી એ પથ્થર લગાડા હે. બા હોઈ ગયા હતા તમે? કેવો વરસાદ આવ્યો?
વરસાદ તો આવે છે, હું એમ કરતી પાણી આવે એમ નથી ને, પાણી આવે એમ નથી.
અમાર બાને જ મેન ટેન્શન હતું કા.
આમાંય ખબર નથી હો, વરસાદ આવ્યો એ
આવ્યો એ નહોત ખબર બાને.
ત્રણ ચાર વાર બોલ્યા.
કાંઈ ખબર નથી. હું બારો આવ્યો, કેટલો વરસાદ દાબતો હતો. હું ઘડીક વાર 10 મિનિટ તો બહાર ઊભો રહ્યો.
કાંઈ નથી ખબર.
છે અચ્છા, કઈ નહીં, હાલો ભાઈ પથ્થરની કામગીરી ચાલુ કરી દઈએ આપણે.
તમે ભાડ્યા નહીં હોય મેં
જોયું, અમારા ઘરમાં ગમે એવી મુસીબત હોય કે ગમે એ હોય, પણ બધું છે ને હસતા મોઢે આમ મજા લેતા લેતા જ કામ થતું હોય. એટલે જોઈ લ્યો, પપ્પા અત્યારે માવો બાવો ખાઈને પછી પથ્થર લગાવો. વરસાદ આવતો હોય ને તો માવો ખાવાનો ને પછી પથ્થરનું કામ થાય. તો મેન પપ્પાએ જો એક પથ્થર તો લગાડી દીધો છે અને માંડ માંડ આવ્યો છે. બાનું એમ કેવું છે કે પથ્થર મોટો થઈ ગયો છે કાબા વરદીમાં વરદી પડ્યો રહ્યો એટલે મોટો થઈ ગયો છે ને.
વધી ગયો.
માંડ માંડ આવ્યો. તમારે મમ્મી નો હોત તો ન આવત કા મમ્મી? મમ્મીની સલાહથી જ આવ્યો છે.
મને ખબર હોય છે, માય કાઢ્યો હોય ખબર હોય ને.
ઓહો, એવું એમ
પેલાના ભણતર એન્જિનિયર હતા, એટલે એન્જિનિયરિંગ બનાવી છે.
એવું છે.
એન્જિનિયરિંગ ન હોય તો તમને અહીં રાખી ન હોય, વળાઈ દીધી હોય.
જો પપ્પા અત્યારે સિમેન્ટ ને એવું વ્હાઈટ સિમેન્ટ પડી હતી ને તો એનાથી જ આખો પથ્થર ફિટ કરી દીધો છે, કારણ કે અત્યારે તો ક્યાં લેવા જાવી ઓલી સિમેન્ટ. કઈ નહીં, એક થઈ ગયો છે રેડી, હમણાં બીજો રેડી કરી નાખીએ આ બાજુ. અત્યારે મેન છે ને સીડીમાં હાલવામાં બીક લાગે છે, કારણ કે હમણાં પપ્પા પરમ દિવસે પડ્યા ને તો અહીંયાથી એને બહુ ધીમે ધીમે હાલવું પડે છે, કારણ કે ચાલુ વરસાદ હતો. અરે છત્રી છત્રી થોડી ખલવાઈ જાય છે મારે. અત્યારે આપણે છે ને ભાઈ બીજો કટકો ઉપર ઓલો જે કટકો હતો ને લેવા માટે આવ્યા છીએ. હવે ટાંકા પાછળ પડ્યો એમ કહે છે પપ્પા, હવે જોઈએ મળે તો. એટલા પથ્થરના કટકા પડ્યા છે, પણ જે પથ્થર ભાંગી ગયો છે ને એનો કટકો મળતો નથી. એ હમણાં હું જાત હેઠો, કારણ કે હું ચડ્યો છું ઉપર એક તો વરસાદનો. કઈ નહીં, હાલો કટકો તો મળ્યો છે નહીં, જોઈએ હવે કંઈક જુગાડ બુગાડ કરી નાખશું. જો ગાઈસ પથ્થર લગાડી દીધા ને ત્યાં વરસાદ હોતી બંધ થઈ ગયો. બોલો બા કેમ આવું થયું?
લાગે છો એમ આવું નથી.
હે બા, વરસાદ કેમ બંધ થઈ ગયો?
હા, બીવે છે બિચારો. ઈ કે હું આવું તો બધા મને પાણા આડા મૂકવા.
કેમ તો વીજળી કેમ?
હા, આટલા આટલા પડી ક્યાંક,
હે
વીજળી પડશે ક્યાંક.
હા, આજે કંઈક પડવાની છે, બહાર છે હમણાં અમદાવાદમાં છે ને, હમણાં ઓલું પ્લેન નો ક્રેશ થયું.
અમદાવાદ માથે ભાર છે. તો ઈ હા,
તો બીજો પથ્થર લાગવાની તૈયારી થઈ ગઈ છે, લાગી પણ ગયો છે.
કહું છું અમદાવાદ માથે ભાર છે.
તો મમ્મી ને પપ્પા બે લગાડે છે. હે પપ્પા, પથ્થર લગાડ્યા ત્યાં વરસાદ હતો વહી ગયો.
હા, એ તો રહી જાય, પણ એનો ભરોસો થોડો કરે.
આમ તો પાણી હાવ વયું ગયું.
ભરોસો ન હોય ને એટલે જ.
તને કહું કાના, બજારમાં હાવ વયું ગયું.
હે વયું ગયું પાણી? તો તમારી પાછળ વીજળી કેવી થાય છે?
હમ મારી માથે થાય ને, મેં બાળ મોળા ઉતરાવ્યા, નકર તો વળી માથે પડે.
એવું હોય,
એવું હોય કંઈક બા નવું લાવ્યા.
બાળ મોળા નો ઉતરાવે ને નો બહાર કાઢે અટાણે ચોમાસું.
એટલે બાળ મોવળા એટલે?
12 મહિનાનું થાય ને છોકરું.
હા
12 મહિના ને હવા મહિના ને હવા વરણ થાય ને તેને બાળ મોળા ઉતરાવા પડે, ન ઉતારે તો
હા,
વીડિયો જોવા કે આ નવરા થઈ ગઈ વીડિયો.
માથે વીજળી પડે.
ચોમાસામાં બાળકને બહારમાં ધુવાડા ન ઉતરાય હોય ને તો એને બહાર ન લઈ જવાય, વીજળી પડે માથે.
હા, જોયું, બા નવું લાવ્યા.
આ બધા બાઈ લોટ લઈ ગયા.
બા તમારા હાટું નવું લાવ્યા માર્કેટમાં.
ઓલા બધા બાઈ લોટ લઈ ગયા તોય પડ્યું વિમાન બિચારા. ખાવા
હા, બા અમારે કંઈક ને કંઈક નવું લાવે.
ક્યાં બિચારા.
હવે વિચાર કરો, 2:30 2:45 વાગે મને લાગી છે ભૂખ. હવે અત્યારે તો કંઈ ખાવું છે નહીં હવે, નકર ભાઈ ઊંઘ ઉડી જાય ખાઈ લઈને તો. હજી અહીંયા પથ્થર લગાડવાનો બાકી છે, કારણ કે અહીંયાથી ઓલું બાર ચોકમાંથી પાણી અહીંયા ન આવે ને, એટલે અહીંયા એક પથ્થર લગાડવાનો છે. હજી કામ જારી રાખવાનું છે, કામ બંધ નથી ખાવા દેવાનું. શું કેવું પપ્પા? વરસાદ ભલે ચાલુ થયો પણ આપણું કામ આપણે પતાવીને હોઈ જવાનું. કેવું?
હમ
વરસાદ ભલે પછી આખી રાત આવતો એમ.
ઊંઘ આવી જાય.
હા, પછી ઊંઘ આવી જાય. અત્યાર સુધી ઊંઘ નહોતી આવતી, અને ખાસ તો મારે બાન નહોતી આવતી ઊંઘ. કા બા?
બાને કઈ કસકસાટી કરતા હતા કાંઈ બાને.
બા ઘસઘસાટ હોઈ ગયા હતા.
હા, એ ખાલી એ બીજાને
ઊંઘ જ નથી આવતી.
અચ્છા, બીજાને ઊંઘ નહોતા આવડવા દેતા એમ ને?
જગાડે.
બીજાને જગાડતા.
કાંઈ જગાડે નહીં, એ જાગ્યા જ નથી.
એ જાય જ નથી. બા કેમ ગયા બા?
ઈ ગયા.
લે આ લે, બા પાછી લંબાઈ દીધી. તો બે બાજુના રૂમમાં લાગી ગયા છે પથ્થર, અને હવે અહીંયા વારો છે રસોડામાં લગાડવાનો છે. જેમ આ પથ્થર માંડ માંડ લાગ્યો છે ને એમ આ પથ્થર એ માંડ માંડ લાગવાનો છે. મમ્મીનું એવું કેવું છે, મારા એન્જિનિયરનું એવું કેવું છે કે આ પથ્થર એ માંડ માંડ લાગશે. હે મમ્મી? ઓ એન્જિનિયર મેમ, તમારું એવું કેવું છે કે એ પથ્થર એ માંડ માંડ લાગશે?
ઈ હા, એમ જ છે એને એમ.
ઈ મોટો છે થોડો.
ઈ મોટો છે થોડો.
અચ્છા, એવું છે.
એ આમ ઉપરથી નાખશું ને અંદરથી તઈ થાય.
ઓકે, આ પણ થોડોક મોટો પકડ છે, ઉપરથી થોડો આમ ટાઈટ કરીને નાખવો પડશે. જો રસોડામાં એ પથ્થર લાગી ગયો છે, અહીંયા થોડોક ટૂંકો પડ્યો છે ને, એટલે હવે અહીંયા છે ને આ સિમેન્ટનો માલ છે ને અહીંયા નાખવાનો છે, એટલે અહીંયા સાઈડમાં ભરી દેવાનો છે.
જાવું બાજુ.
હે હા,
જોઈ લ્યો.
આવું બાજુ.
જાને શાંતિ હાલે.
લાવો.
હલો, મમ્મી આ બાજુ આવે છે. જો વરસાદ આવે એટલે હું છત્રી રાખીને બેઠો છું.
થોડો વધારે દે.
ભાઈ સાહેબ, ફાઇનલી ભાઈ પથ્થર લાગી ગયા છે રસોડામાં. પાછળના સાઈડ લગાડ્યો છે, પછી આગળ બે સાઈડ લગાડી દીધો છે. તો ફાઇનલી પથ્થરનું કામ સરસ મજાનું પતી ગયું છે. અમારે આટલા વર્ષોનો રેકોર્ડ છે, લગભગ 2000 કે એ સમથિંગમાં આવ્યું હતું જ્યારે વેરો તૂટ્યો હતો ત્યારે. બાકી આજ સુધીમાં અમારી સોસાયટીમાં પાણી આવ્યું નથી, એટલે એ વસ્તુ સારી છે. પણ આ વર્ષે અમને બીક વધારે એ લાગી કે વેરાનું કામ ચાલે છે, પ્લસ એમાં કોઈ નિકાલ અત્યારે લાગતું નથી. હવે લોકોએ કર્યો હોય તો ખબર નહીં. અને પાણી છે ને સોસાયટીમાં છે ને વધારે પડતું આમ ભરાવા લાગ્યું એમ, અડધા અડધા ગાડીના ટાયર ડૂબતા હતા ને પપ્પાએ જોયું બધાએ. પપ્પા કે રિસ્ક લેવાય નહીં, રાતે કે 4-4 5-5 વાગે ઉઠીને ક્યાં જવું હોય, કે હજી 2:30-3 વાગ્યા છે ને આપણે ઉઠ્યા જઈએ અત્યારે. હું ઉઠ્યો તો કે પપ્પા કે આપણે કે પથ્થર લગાડી દઈએ, વાંધો નહીં, તો પથ્થર તો લગાડી દઈએ. અને અમારા ઘરે ખબર નહીં વર્ષોથી સિમેન્ટ આ તે એવી બધી વસ્તુ તો અર્જન્ટલી જે બધી આવી વસ્તુ હોય ને જીવન જરૂરિયાત એ બધી પડી જ હોય. વ્હાઇટ સિમેન્ટ પડી હોય, પછી આ બધી સાદી સિમેન્ટ ને એ બધું પડ્યું જ હોય, નળ આ તે પથ્થર એવું બધું અમારા ઘરે આવી બધી વસ્તુ પડી જ હોય એમ પહેલેથી. કંઈ નહીં, એ વસ્તુ સારી છે. અને પથ્થર પથ્થર ફાઇનલી લાગી ગયા છે. અને અત્યારે વરસાદ બી બંધ થઈ ગયો છે. વરસાદ તો બંધ થઈ જ ગયો છે, પણ વીજળી કન્ટિન્યુ ચાલુ છે, એટલે આપણે રિસ્ક લીધું નથી, પથ્થર લગાડી દીધા છે મસ્ત મજાના. તો કંઈ નહીં, હવે સૂઈ જઈએ અને મળીએ પાછા સવારે. ચલો, good night. Hello, good afternoon, કેમ છો બધાય? તો વાગ્યા છે 12 વાગે ઉઠાડો છે ભાઈ, કારણ કે રાતે કાલે 3:30 નીંદર આવી છે. 3 વાગે ઉપર આવી ગયો તો અડધી કલાક પાછો મોબાઈલ જોયો ને પછી નીંદર આવી, કારણ કે ભૂખ લાગી હતી, પણ તો આપણે નાસ્તો નહોતો કર્યો. જો નાસ્તો કર્યો હોત ને તો 4-5 વાગી જાય, કારણ કે હું નાસ્તો કરું ને રાતે એટલે ઊંઘ ઉડી જાય મારી. મારે જ્યારે એડિટનું કામ હોય ત્યારે જ હું નાસ્તો કરું, બાકી નાસ્તો ન કરું. કાંઈ નહીં, મમ્મી આવી ગઈ ઉઠાડવા, પપ્પાના 2-3 ફોન આવી ગયા છે, આપણે કંઈ ઉપાડ્યા છે નહીં, કારણ કે ભર નીંદરમાં હતા આપણે. કારણ કે એટલી સરસ નીંદર આવી છે ભાઈ, ઠંડા વાતાવરણમાં ચુમ્મેશ્વર નીંદર આવી જાય, મજા જ આવી ગઈ છે. એમાં ધીમો ધીમો આખી રાત એસી ચાલુ હતું. વિચાર કરો, આટલું ઠંડુ બહાર વાતાવરણ, એમાં એસી ચાલુ. જો કે 27 ઉપર હતું એટલે બધું ફીલ નહોતું થતું. કાંઈ નહીં, મમ્મી ઉઠાડવા આવી હમણાં, મને કે ઉઠ ઉઠ, કે 12 વાગ્યા. તો હાલો આવ્યો. કાંઈ નહીં, હાલો નીચે જઈએ ફટાફટ. જો ગાઈસ, અહીંયા બધે કેવું રાતે પાણી ભર્યું હતું, અત્યારે તો બધું સુકાઈ ગયું છે. જોઈ લ્યો, વરસાદ બહુ મજબૂત પડ્યો. આ બધા ઝાડવા જેવો લીલા છમ થઈ ગયા. અને બાઈ કાંઈક તૈયારી કરે. શું કરો બા?
એમાં સણોઠી વાવી છે, ઉગી નથી. એટલે આ ડબલું હતું ને તેટલું કાપ્યું, હવે આમાં પાછી બીજી સણોઠી નાખશું સફેદ.
એવું છે? અચ્છા.
એટલે વાવી દેવું.
ઓકે.
સફેદ સણોઠી થાય ને એ સારી.
અચ્છા, સણોઠી એટલે શું આવે? શું?
સણોઠી એટલે ભગવાનને માળા બનાવવાની.
અચ્છા.
ગોંજાની માળા કે ની માળા.
ઓકે.
ગોંજાની માળા.
બહુ ખબર નથી સણોઠી કોને કહેવાય, પણ ઝાડવા કેટલા મસ્ત થઈ ગયા જો, લીલા છમ છે ને, કલરફુલ ઝાડવા, લીલે લીલું જોઈ લ્યો છે ને ભાઈ. હાય હાય, આ વેલ અમારી જો કેવા મસ્ત ફૂલ આવ્યા છે. આ બાજુ જો.
બહારથી દેખાય ફૂલ તો દમદોર આવ્યા છે.
અહીંયાથી દેખાય છે.
બહાર તો બહુ આવ્યા.
બહાર બહુ આવ્યા છે એમ કહે છે બા. કાંઈ નહીં, હાલો બ્રશ બ્રશ કરી લઈએ, મસ્ત ફ્રેશ થઈ જાય અને પાછા મળીએ. તો આજે જો ઘરે બપોરે જમવામાં બન્યું છે રાજમા અને ચાવલ. મમ્મી, રોટલી બોટલી નથી બનાવી કઈ?
બધું બનાવ્યું, રોટલી છે જે ખાવું તાર.
નહીં બનાવી આવે
અચ્છા, તો આજ કેમ રાજમાનો વિચાર આવ્યો વરસાદમાં?
બનાવી ક્યારેક નવીન થાય.
જાવું નહીં માર્કેટમાં.
અચ્છા, માર્કેટમાં જવું ને એટલે કઠોળ ખાઈ લેવાનું હે ને.
ચોમાસાની શાકભાજી ઓછું ખવાય, પાણી ચડેલું હોય.
ઓકે, કાંઈ નહીં. જો પપ્પા બેહી ગયા છે, બા બેહી ગયા છે. બા ભાવે કે નહીં રાજમા ચાવલ?
હમ.
ભાવે છે તો વાંધો નહીં. હાલો ભાઈ, આપણને ભાવે છે એટલે આપણે મસ્ત રાજમા અને ભાત ખાઈ.
હાલો ખાવા લાડવા બધા.
હા, લાડવા ખાઈ લ્યો. બાન ખવડાય,
બાને ખાઈ ઊંચા ના પાડે, ભલે ખાય.
બાને ને પપ્પાને ખવડાય.
તાર પપ્પાએ ખાઈ લીધો.
ખાઈ લીધો,
હા, અડધો લીધો તો.
અડધો લીધો તેમ ને. કાંઈ નહીં, હાલો ભાઈ, લાડવા અને રાજમા અને ભાત ખાવા માટે બધા. તો કાલે જો દીદી આવી હતી ને તો એ મસ્ત કેક ઘરે બનાવીને આપણને ચાખવા માટે દઈ ગઈ છે. પપ્પા એને બધા ચાખી લીધી છે, આપણા માટે જો આટલી પડી છે. તો આપણે ચાખીને જો રિવ્યુ આપી દઈએ દીદીને, એટલે ખોટું ન લાગે એને. વાહ, ખરેખર મસ્ત છે. બહુ ગળી નથી, બહુ મોળી નથી, માપે છે. ક્રીમ બ્રીમ કેમ નાખ્યું નથી. મસ્ત બનાવી છે, એક નંબર. તો સારું એવું મુહૂર્ત નીકળી ગયું છે અને વાગ્યા છે 1, તો આપણે જઈ આવી ફટાફટ નાવા માટે. ગાઈસ, મસ્ત મજાનો જો નાઈ લીધું છે, જમી પણ લીધું છે અને પાછા આવી ગયા છીએ આપણી ઓફિસ બાજુ ઉપર. જો હજી કેટલું અંધારું છે, આમ જોવો તો ખરા. આજે વરસાદ તાબડતોડ આવવાનો છે. તો ગાઈઝ, હમણાં 2-3 દિવસથી એવું ઠંડુ બહાર વાતાવરણ થઈ જાય છે ને એસીની બી જરૂર નથી પડતી. અને ખાસ હું 11 વાગે ઉઠ્યો હોય ને તોય આવી રીતે બપોરે થોડું થોડું 2-2:30 વાગે કામ પતાવી દઉં ને તોય આમ ઊંઘ ચડે છે. પણ આપણે હોવાનું નથી આજે. જોઈએ, ઊંઘ તો આવે જ છે ક્યાર નહીં મને, પણ હવે જોઈએ કદાચ હુઈ જઈએ તો હુઈ જાય, કાંઈ નક્કી નહીં આપણું. તો ગાઈઝ, વાગ્યા છે કેટલા વાગ્યા? એ તો ઘડિયાળ જ નથી. હા, 6 વાગી ગયા છે અને થોડી વાર કીધું તો એમ સુઈ ગયા હતા આપણે, કારણ કે તમને કીધું હતું ને વાતાવરણ ઠંડુ છે એટલે ઊંઘ આવશે એટલે સુઈ જવાનું થશે. આપણે થોડી વાર સુઈ ગયા હતા અને અત્યારે નાસ્તો વાસ્તો કરી લીધો છે અને થોડી વાર હવે નીચે બેસીએ અને પછી જશું પાછા ઉપર. તો ગાઈઝ, વાગવામાં થયા છે અત્યારે 7:30 અને મમ્મીનો ફોન આવી ગયો છે કે નીચે જમવા માટે, પણ આપણે વિડીયો કરી દઈએ એન્ડ. અને વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જોજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.